ખેરાલુ નગરપાલિકાના પ્રમુખ તરીકે મોહિની વિશાલ પંડ્યાની નિમણૂક કરવામાં આવી છે, જ્યારે ઉપપ્રમુખ તરીકે ગીતાબેન વિક્રમભાઈ પટેલની વરણી કરવામાં આવી છે. કારોબારી ચેરમેન તરીકે રાજેન્દ્ર સથવારાને મેન્ડેટ મળતા વરણી કરવામાં આવી છે. સંગઠનના હેમંતભાઈ શુક્લનું લોબિંગ હાલ કામ લાગેલું જોવા મળી રહ્યું છે. ખેરાલુ ચૂંટણીના 17 દિવસ બાદ આજે પ્રાંત અધિકારી અમિતભાઈ ચૌધરીની આગેવાનીમાં સમસ્ત કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે.
એ નગરપાલિકાના પ્રમુખ પદની ખુરશી ઉપર આપ બેઠા છો અને નગરના વિકાસ માટે થઈને શું બે શબ્દોમાં કહેશો, શું કહેશો, શું ફીલ કરો છો?
હું સૌપ્રથમ ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આપણા ખેરાલુના ધારાસભ્ય શ્રી સરદારભાઈનો પણ હું આભાર માનું છું. અને હું ખેરાલુની તથા મહેસાણાની ટીમને પણ, ભારતીય જનતા પાર્ટીની ટીમનો પણ આભાર માનું છું, જે ડગલે ને પગલે અમને સહયોગી થયા.
આપના સત્તાકાળમાં કેવું શાસન ચાલશે?
અમે ખૂબ બધા ભેગા મળીને ખૂબ સારા વિકાસના કાર્યો કરીશું.
હેમંતભાઈ, શું કહેશો, આજે પ્રમુખની વરણી કરવામાં આવી છે પાલિકામાં?
સૌ પ્રથમ તો હું પ્રમુખ બેન શ્રી મોહિનીબેન પંડ્યાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ઉપપ્રમુખ બેન શ્રી ગીતાબેનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભારતીય જનતા પાર્ટીના ખૂબ જ સિનિયર કાર્યકર્તા અમારા રાજુભાઈ સથવારાને પણ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન બનવા બદલ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હું ખેરાલુ શહેર ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાનો હૃદયપૂર્વક આભાર માનું છું કે એમની મહેનતથી ભારતીય જનતા પાર્ટી આજે ખેરાલુમાં સત્તાધીશ થવા જઈ રહી છે. કેન્દ્રીય નેતૃત્વનો પણ આભાર માનું છું, ગુજરાત પ્રદેશ નેતૃત્વનો પણ આભાર માનું છું અને મહેસાણા જિલ્લાની આખી અમારી ટીમને, જેમને ખેરાલુમાં ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારોને જીતાડવા માટે તનતોડ મહેનત કરી છે, એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભારતીય જનતા પાર્ટી એ વિકાસની રાજનીતિ કરે છે એમ ખેરાલુના નવા બનેલા અમારા નવનિયુક્ત પ્રમુખ, ઉપપ્રમુખ અને સ્ટેન્ડિંગ ચેરમેન તથા અમારા તમામે 17એ 17 લોકો મળી અને ખેરાલુનો ખૂબ સારો વિકાસનું નવું એક સીમાંકન રૂપ આપશે.
હેમંતભાઈ, આ વખતે વિરોધ પક્ષમાં પણ મજબૂત પાર્ટી સામે આવી છે, તો વિકાસના કાર્યો લઈને શું કહેશો?
કે ભારતીય જનતા પાર્ટી સતત વિકાસના કામો કરતી જ રહી છે અને ભારતીય જનતા પાર્ટી વિકાસના કામો સતત કરતી રહેશે.